સરકારને એ કહેવું છે કે એક કાંકરી તો હલાવીને જુઓ, જો તમારી ગુજરાતની પોલીસ ટૂંકી ન પડી જાય.
કેટલાક ધાર્મિક સ્થળો તો એવા છે કે જેમાં સરકારશ્રીના તાલુકા પંચાયતના સદસ્યથી લઈ અને પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્યથી લઈને પ્રમુખ, નગરપાલિકાના સદસ્યથી લઈને પ્રમુખ.
તમારા મંદિરો જ દેખાણા તમને, ધાર્મિક સ્થળો જ વિવિધ ધર્મોના દેખાણા તમને. તમને ઉદ્યોગપતિએ જે જમીન ઉપર કબજા કર્યા એ નથી દેખાતા. તમે ઉદ્યોગપતિઓને કરોડો હજારો કરોડની જમીન મફતના ભાવે આપી દીધી એ નથી દેખાતા.
નોટિસ પાછી ખેંચી લેવામાં ન આવી, જો આ મંદિરોને કાયદેસર કરી દેવામાં ન આવ્યા તો એવા ઉગ્ર આંદોલનો.
દબાણો જ દૂર કરવા હોય તો dwarka જિલ્લાની અંદર ઘડી કંપની જે આવેલી છે એ રાજમાર્ગો દબાવીને બેઠી છે.
અને જો રિલાયન્સ કંપનીને તમે લાખો વીઘા જમીન મફતના ભાવે આપવા આપી દેતા હોવ છો તો
કે તમે એવું કહો છો કે સુપ્રીમ કોર્ટે નો આદેશ છે, તો સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના કેટલા આદેશો છે જે હજી પણ પેન્ડિંગ છે, જેનો અમલ જ નથી થયો.
આ વિષય પર કોઈ કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. કોઈની ઓકાત નથી કે આ મંદિરોને પાડી શકે, કોઈની ઓકાત નથી કે ત્યાં બુલડોઝર આવી શકે.
રાજ્યની અંદર તમામ જગ્યાઓ પર દાતાનું બુલડોઝર ફરી રહ્યું છે. જે જગ્યા ઉપર ગેરકાયદેસર બાંધકામ છે તે ગેરકાયદેસર બાંધકામ તોડવામાં આવી રહ્યા છે, પરંતુ આ તમામ ગેરકાયદેસર બાંધકામો તોડતી વખતે જે વિવાદ થાય છે, પરંતુ હવે એક વિવાદ એ ગેરકાયદેસર બાંધકામોને નોટિસ આપતાની સાથે જ વિવાદ શરૂ થયો. હવે એ બાંધકામ ગેરકાયદેસર છે કે પછી એ બાંધકામને લઈને વિરોધ એટલા માટે થઈ રહ્યો છે કે સરકાર ખોટી રીતે તોડે છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. dwarkaની અંદર મેગા demolitionની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જો કે આ તમામ મેગા demolitionની વચ્ચે હવે dwarkaથી વિવાદ શરૂ થયો છે. dwarka અને જામનગરની આસપાસના વિસ્તારોમાં લગભગ બસો કરતા વધુ ધાર્મિક જગ્યાઓને તોડી પાડવા માટે નોટિસ આપવામાં આવી છે. એક સાથે બસો કરતા વધુ ધાર્મિક જગ્યાને નોટિસ આપવામાં આવતાની સાથે જ રાજકીય પક્ષના નેતાઓ અને સામાજિક આગેવાનો હચમચી ઉઠ્યા છે અને તમામ લોકોએ સોશિયલ મીડિયામાં પોતાની પ્રતિક્રિયા આપવાની શરૂઆત કરી છે. પાલ આંબલિયાએ તો ત્યાં સુધી કીધું છે કે આઝાદી પહેલાના બાંધકામો છે એમાં કોની સરકાર અને કોનું ગેરકાયદેસર બાંધકામ? જે મંદિર, જે બાંધકામ અંગ્રેજો ન તોડી શક્યા એ હવે આપણી સરકાર તોડી રહી છે. આ નિવેદન સામાજિક આગેવાનો આપી રહ્યા છે. બીજી તરફ ઈસુદાન ગઢવી સહિત તમામ રાજકીય પક્ષના આગેવાનો પણ આ મામલે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે કે આ મંદિરો તોડવા પાછળ, આ ધાર્મિક સ્થળો તોડવા પાછળ કારણ શું?
જે અંગ્રેજોએ દેશ ઉપર બસો વર્ષ જેટલું શાસન કર્યું અને બસો વર્ષના શાસનકાળ દરમિયાન પણ જો એ મંદિરો નથી તોડી શક્યા તો એ સરકાર કેમ એ ગેરકાયદેસર બાંધકામના નામે તોડી રહી છે? જો કે આ મામલે જામનગર મામલતદાર, dwarka મામલતદાર સહિત તમામ સરકારી અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને આવેદનપત્ર એ વિસ્તારના સાંસદ, ધારાસભ્યોને, તમામ લોકોને પહોંચાડ્યા છે કે આ મામલે ત્વરિત કોઈ નિર્ણય લેવામાં આવે. કેમ કે પંદર દિવસની એ નોટિસ છે, જો પંદર દિવસમાં નિર્ણય ન લેવામાં આવે તો આગામી સમયની અંદર dwarka અને જામનગર તરફ ઉગ્ર વિરોધ પ્રદર્શન થાય તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. શું કહ્યું આ સામાજિક અને રાજકીય આગેવાનોએ એ સાંભળી લો.
છેલ્લા થોડા દિવસોમાં dwarka પ્રશાસને dwarka જિલ્લાના બસો કરતાં વધારે ધાર્મિક સ્થળોને પંદર દિવસની નોટિસ આપી અને ગૌચર કે સરકારી ખરાબામાં છે એમ કહી અને હટાવવા શા માટે આવી એક નોટિસ આપવામાં આવી છે. ત્યારે dwarka જિલ્લાના પ્રશાસનને અને ગુજરાત સરકારને મારો સીધો સવાલ એ છે કે જે ધાર્મિક સ્થળોને તમે હટાવવા માટેની નોટિસ આપી છે એ ધાર્મિક સ્થળો તો આઝાદીના પહેલાના એ ત્યાં ત્યાંને ત્યાં છે. એમાંથી કેટલાક ધાર્મિક સ્થળોમાં તો હજારો લોકો ત્યાં એક નિયત સમયે, તહેવારોના સમયે ત્યાં માથું ટેકવવા આવે છે. એમાં જ્ઞાતિ, જાતિ, ધર્મ બધાયથી ઉપર ઉઠી અને આ ધાર્મિક સ્થળોએ લોકો આવે છે. તમે જે ધાર્મિક સ્થળોને નોટિસ આપી છે તે ધાર્મિક સ્થળો પૈકી કેટલાક ધાર્મિક સ્થળો તો એવા છે કે જેમાં સરકારશ્રીના તાલુકા પંચાયતના સદસ્યથી લઈ અને પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્યથી લઈને પ્રમુખ, નગરપાલિકાના સદસ્યથી લઈને પ્રમુખ, ધારાસભ્યથી સંસદ સભ્યશ્રીએ ગ્રાન્ટ આપી છે અને આ જ પ્રશાસને એ મંદિરોમાં ગ્રાન્ટ વાપરી છે. ત્યારે સવાલ એ છે કે જ્યારે આ મંદિરોમાં ગ્રાન્ટ વાપરી છે તો મંદિરો ગેરકાયદેસર કેવી રીતે હોય? અને જો આ ધાર્મિક સ્થળો ગેરકાયદેસર છે તો ત્યાં ગ્રાન્ટ શા માટે વાપરવામાં આવી? નંબર એક. નંબર બે, જો સરકારને દબાણો જ દૂર કરવા હોય તો dwarka જિલ્લાની અંદર ઘડી કંપની જે આવેલી છે એ રાજમાર્ગો દબાવીને બેઠી છે, એને દૂર કરવાની હિંમત આ પ્રશાસન કરશે ખરું? એવી જ રીતે વિન્ડફાર્મ કંપનીઓએ જે જગ્યાએ એમને જગ્યા મળી છે એનાથી બીજી જગ્યાએ વિન્ડફાર્મ કંપની વિન્ડપોલ ઊભો કરી દીધો છે, શું એને હટાવવાની હિંમત કરશે ખરી? રાજ્ય માર્ગ, નેશનલ માર્ગ કે ગ્રામ્ય માર્ગ, એ માર્ગોથી એક નિયત અંતરે વિન્ડપોલ ઊભો થવો જોઈએ. એ નિયમોનો ભંગ કરી અને વિન્ડપોલ ઊભા છે અને ત્યાંથી કલેક્ટરથી લઈ અને મામલતદાર સુધી બધા જ પસાર થાય છે, એમને આ પોલ દેખાતા નથી, એને કેમ હટાવતા નથી? એવી જ રીતે Dwarka જિલ્લા સહિત આખા ગુજરાતના તમામ શહેરોમાં જે સરકારના માનીતા લોકો છે એમણે સરકારની ખૂબ કિંમતી જમીન જમીન ઉપર પોતાના કોમર્શિયલ કોમ્પ્લેક્સો, મકાનો, ઓફિસો, હોટેલો કરીને બેઠા છે. જો સરકારમાં તાકાત હોય તો આ ધાર્મિક સ્થળોના દબાણ દૂર કરતા પહેલા દરેક શહેરની અંદર જ્યાં એ ઓફિસો આવેલી, સરકારની ઓફિસો આવેલી છે, એની આસપાસમાં પણ જે દબાણો છે એને દૂર કરવાની શું આ સરકાર હિંમત કરશે ખરી? મારે સરકારશ્રીને એક નમ્ર નિવેદન કરવું છે કે તમારા માનીતા આગેવાનોએ જે રીતે કોમર્શિયલ કોમ્પ્લેક્સો ઊભા કર્યા પછી સરકાર એ આગેવાનો માટે ઇમ્પેક્ટ ફી નામનો કાયદો લાવી શકે છે, તો આ ધાર્મિક સ્થળો તો પહેલાથી છે, એ કોઈ જમીન પચાવી પાડવા માટેના બદ ઈરાદાથી ઊભું થયેલું નથી, એ લોકોનું આસ્થાનું પ્રતીક છે. એટલે આ આસ્થાના પ્રતીકમાં જો તમે ખાનગી વ્યક્તિઓ માટે ઇમ્પેક્ટ ફીનો કાયદો લાવી શકો છો તો આના માટે પણ આવો એક કાયદો લઈ આવવો જોઈએ અને એક પણ રૂપિયાની ફી વગર આ જેટલો આ વિસ્તારની અંદર આ ધાર્મિક સ્થળો છે એમને કાયદેસરતા આપવી જોઈએ.
વિનાશકાળે વિપરીત બુદ્ધિ. આ ભાજપ સરકારને શું સૂઝ્યું છે કે ધાર્મિક સ્થળો અને એમાંય આસ્થાના કેન્દ્રો જેને કહેવાય અને આઝાદી પહેલાના જે મંદિરો છે એ તોડવા માટે નોટિસો આપી છે. Dwarka જિલ્લાના લગભગ ત્રણે ત્રણ તાલુકાઓમાં એમાં વર્ષોથી આઝાદી પહેલા જે મંદિરોમાં તહેવારો ઉજવાય છે એ મંદિરો ગેરકાયદેસર થઈ ગયા રાતોરાત. અને તમને આટલી જ બધી જો ચિંતા હોય, તમને જમીનો ખાલી કરાવવાની ચિંતા હોય તમને, તો અમારા મંદિરો જ દેખાણા તમને, ધાર્મિક સ્થળો જ વિવિધ ધર્મોના દેખાણા તમને. તમને ઉદ્યોગપતિએ જે જમીનો ઉપર કબજા કર્યા એ નથી દેખાતા. તમે ઉદ્યોગપતિઓને કરોડો હજારો કરોડની જમીન મફતના ભાવે આપી દીધી એ નથી દેખાતી. તમને ભાજપના કેટલા કમલમો છે એ ગેરકાયદેસર છે એ તમને નથી દેખાતા. ભાજપના નેતાઓએ જે ગેરકાયદેસર કબજા કર્યા છે એ તમને નથી દેખાતા. અને સુપ્રીમ કોર્ટની આડમાં તમે એ શું સાબિત કરવા માંગો છો કે જે આઝાદી પહેલા અંગ્રેજોની ઓકાત નહોતી મારા મંદિરો તોડી નાખે, અને મંદિરો તોડવા માટે તમે નોટિસો પાઠવો છો, એટલે તમારી હિંમત થઈ ગઈ. અને માત્ર એક ધર્મના નહીં, તમામ ધર્મોના તમે આસ્થાના કેન્દ્રો ઉપર તમે વાર કરી છે. આ બહુ ભાજપે આના માટે ખુલાસો આપવો જોઈએ કે એમણે જમીનોથી વાંધો છે કે મંદિરોથી કે ધાર્મિક સ્થળોથી. તમે જુઓ, અમારા વાર તહેવારે ઉજવણીઓ થાય છે અને એમાંય ભાજપના જે નેતાઓએ ગ્રાન્ટો વાપરી છે તો એ મંદિરો કઈ રીતે ગેરકાયદેસર થઈ ગયા? અને તમને એટલી જ જો હોય પીડા તો પવનચક્કીઓ ગેરકાયદેસર જમીનોમાં છે, એ ખાલી કરાવડાવો. પવન પવનચક્કીઓ તમે પાડો. તમને એવી જ ચિંતા હોય તો કેટલી જમીનો તમે મોટા મોટા ઉદ્યોગપતિઓને પધરાવી દીધી છે, દબાણો કર્યા છે, ખનીજ ચોરીઓ કરી છે બેફામ વધારાની જમીનો ઉપર લીઝોથી, એ તમને દેખાતા નથી. મારે મુખ્યમંત્રીશ્રીને આજે પૂછવું છે કે તમે આ આદેશ આપી, અમારા કેટલાય પૂર્વજોએ મંદિરો માટે પોતાના જીવ આપ્યા છે, ધાર્મિક સ્થળો માટે સૌ લોકોએ, સૌ ધર્મના પ્રેમીઓએ જીવ આપ્યા છે, તો તમે ફરીથી અંગ્રેજો વખતનું કામ કરવા માંગો છો? એક બીજું કે તમે એવું કહો છો કે સુપ્રીમ કોર્ટે નો આદેશ છે, તો સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના કેટલા આદેશો છે જે હજી પણ પેન્ડિંગ છે, જેનો અમલ જ નથી થયો? સુપ્રીમ કોર્ટે તો એવો પણ આદેશ કરેલા છે, ફિક્સ પે મામલે પણ આદેશો કરેલા છે હાઈકોર્ટે, એ તો તમે ક્યારે પાલન કર્યા નથી. આ ભાજપની ધર્મ વિરોધી નીતિ, ધાર્મિક લાગણીઓ દુભાવવાની નીતિ અને આસ્થાના જે કેન્દ્રો છે, મંદિરો, તમે મંદિરો આમ તો બનાવી નથી દીધા, અમે અમારા ફંડમાંથી જે પોતાના આસ્થાના કેન્દ્રો છે એમણે બનાવ્યા છે, તમામ ધર્મોના લોકોએ પોતે પોતાના ખર્ચે બનાવડાવ્યા છે, એમાંય તમને સરકારી જમીન લાગી આવી. અને હવે આઝાદી પછી, આઝાદી પહેલાના મંદિરો છે, ધાર્મિક સ્થળો છે, એ પણ તમને હવે ગેરકાયદેસર દેખાવા માંડ્યા અને જ્યાં ક્યાંય નડતા જ નથી. આ ભાજપે ખુલાસો આપવો પડશે ને. તમામ મારે કથાકારો, ધાર્મિક સંતો, સનાતન પ્રેમીઓ, આગેવાનો, ભાજપના આગેવાનો, ભાજપના કાર્યકર્તાઓ, વીએચપી અને બજરંગ દળના કાર્યકર્તાઓને પણ મારી હાથ જોડીને વિનંતી છે કે આવો ભાજપની સામે. પેલા અંગ્રેજો સામે આપણે પડ્યા જ હતા અને અંગ્રેજોને ભગાડ્યા હતા. જો ભાજપ મંદિરો ઉપર અને આપણા ધાર્મિક સ્થાનો ઉપર જો બુલડોઝર ફેરવવાની જો ભાજપની નીતિ હોય તો આ જ ભાજપને, ભાજપિયાઓને આપણે ઘરમાંથી કાઢવા પડશે. તો સૌ ખુલીને બહાર આવે, ડરવાની જરૂર નથી. ધાર્મિક સંતોને, મહંતોને, કથાકારોને, કલાકારોને મારી હાથ જોડીને વિનંતી છે કે આજે આપણા મંદિરો ઉપર, ધર્મના આસ્થા ઉપર, કેન્દ્રો ઉપર ચડાઈ થઈ છે, આવતીકાલે આપણા ઘરો ઉપર પણ ચડાઈ થશે અને અંગ્રેજોથી પણ બદતર ભાજપ અત્યારે કરવા જઈ રહ્યું છે. એટલે આ ખૂબ જ દુઃખદ ઘટના છે અને આ ક્યારેય અમે થવા નહીં દઈએ. સૌને પણ મારી વિનંતી છે કે પોતપોતાના વિડીયો મૂકે, નિવેદનો મૂકે. કલાકારો, કથાકારો, આપણે ખૂબ ધર્મપ્રેમીઓ જે ધર્મની વાતો કરે છે, કથા કરે છે, સંતો, મહંતો, વડીલો, આ બધાને મારી વિનંતી છે કે આના માટે આગળ આવે તો અને તો જ આપણે આપણા સાચા ધર્મની અને સંસ્કૃતિનું બચાવી શકીશું.
દેવભૂમિ dwarka અને આજુબાજુના જે ગામડાઓ છે દેવભૂમિ dwarkaના, એમાં સાડા ત્રણસોથી વધારે ધાર્મિક સ્થળોને પાડી નાખવા માટે સરકારે નોટિસ ફટકારી છે.
ત્યારે આજે મેં જામનગરના સાંસદ સભ્યોને લેટર લખ્યો છે અને સ્પષ્ટતા કરવા માટે માંગણી કરી છે. મેં જામનગરના સાંસદ સભ્યને કહ્યું છે કે આ વિષય પર તમે અમારી લાગણીથી જોડાયેલા મંદિરો અને દરગાહો સાથે છો કે પછી તમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર સાથે છો? આ સવાલ આજે મેં કર્યો છે, કારણ કે આ મંદિરો માત્ર મંદિરો નથી, આ અમારા અમારી વિરાસત છે. આ મંદિરો ગામડાઓમાં આવેલા છે. વાછરા દાદાનું જે જુંગીવાડાનું મંદિરની જે નોટિસ આપી છે, આલબાઈ માતાજીના મંદિરની જે નોટિસ આપી છે, સાડા ત્રણસોથી વધારે ધાર્મિક સ્થળો પર જેની જેને નોટિસ આપી છે, એ નોટિસ તાત્કાલિક રદ થવી જોઈએ. જે નોટિસ આપનાર અધિકારી છે એ સસ્પેન્ડ થવો જોઈએ, એમને માફી માંગવી જોઈએ. અને જો રિલાયન્સ કંપનીને તમે લાખો વીઘા જમીન મફતના ભાવે આપવા આપી દેતા હોવ છો, તો એક ચૌદ આપણા દેશનું બંધારણ એમ કહે છે કે બધા માટે કાયદો સમાન હોવો જોઈએ, તો પછી આ મંદિરોને પણ કાયદેસર કરવાની જવાબદારી સરકારની છે અને ખાસ કરીને જામનગરના સાંસદ સભ્યની છે. હું જામનગરના સાંસદ સભ્ય પૂનમબેન માડમને ફરી વખત આ વિડીયોના માધ્યમથી કહું છું કે તમે પત્રકાર પરિષદ કરીને ચોખવટ કરો કે તમે આ વિષય પર કોની સાથે છો. આ સાડા ત્રણસો મંદિરોને જે demolition કરવાની વાત સરકાર કરી રહી છે, ત્યારે મારે સરકારને એ કહેવું છે કે એક કાંકરી તો હલાવીને જુઓ, જો તમારી ગુજરાતની પોલીસ ટૂંકી ન પડી જાય તો દેવભૂમિ dwarkaના નાગરિકોને તમે ક્યારેય ન માનતા. તમે શું અમને મુર્દા સમજો છો? તમને સમજણ પડે છે કે અમારી લાગણીઓ આની સાથે જોડાયેલી છે? અમારા બાપ દાદાઓ આ મંદિરોની પૂજા કરી છે, અમને વિરાસતમાં મંદિરો આપીને ગયા છે. તમને શરમ આવવી જોઈએ આવી નોટિસો આપવામાં. અને ફરીથી હું કહેવા માંગુ છું કે આ વિષય પર જો નોટિસ પાછી ખેંચી લેવામાં ન આવી, જો આ મંદિરોને કાયદેસર કરી દેવામાં ન આવ્યા, તો એવા ઉગ્ર આંદોલનો દેવભૂમિ dwarkaની અંદર થશે, ખંભાળિયાની અંદર થશે કે ગુજરાતની પોલીસ ખરેખર ટૂંકી પડશે. વાત યાદ રાખજો, વાત સમજી લેજો. એના માટે આજે લેટર લખ્યો છે, જોઈએ છીએ કે શું થઈ રહ્યું છે. અને હું દેવભૂમિ dwarkaના બધા જ નાગરિકોને કહેવા માંગુ છું કે આ વિષય પર કોઈ કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. કોઈની ઓકાત નથી કે આ મંદિરોને પાડી શકે, કોઈની ઓકાત નથી કે ત્યાં બુલડોઝર આવી શકે. આ મારી જવાબદારી છે.